દક્ષિણ ગુજરાતમાં મહત્વની ગણાતી સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. 57 મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં 57 પૈકી 38 મત જીતેન્દ્ર પટેલને મળ્યા હતા, જ્યારે 18 મત બિપિન ચૌધરીને મળ્યા હતા. એક મત રદ થયો હતો. સુરત તાપી જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ સુમુલ ડેરીની ગતરોજ ચૂંટણી યોજાઈ. સુમુલ ડેરીના બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ. બારડોલી બેઠકના પૂર્વ ડિરેક્ટર અજીત પટેલનો બીભત્સમાં વિડીયો વાયરલ થતા રાજીનામું મૂક્યું હતું, જેથી બારડોલી બેઠક ખાલી પડી હતી. ભાજપ સામે ભાજપનો જંગ આ વખતે જોવા મળ્યો હતો. ભાજપે જીતેન્દ્ર પટેલને ઉમેદવાર બનાવ્યા, જ્યારે સામે પક્ષે મેન્ડેટ પ્રથા સામે બે ચડાવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ ઉમેદવારી નોંધાવી હતી. આજે મતગણતરી દરમિયાન જીતેન્દ્ર પટેલને 57 પૈકી 38 મત મળ્યા અને તેમનો વિજય થયો હતો. સુમુલ ડેરીના બારડોલી બેઠકની પેટા ચૂંટણી સહકારી અને રાજકીય રીતે પણ મહત્વની બની હતી, કારણ કે ભાજપ સામે ભાજપનો જંગ હતો. જીતુ બામણી પોતે સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે, જે પક્ષ તરફથી ઉમેદવાર હતા, જ્યારે સામે પક્ષે બિપિન ચૌધરીએ પક્ષ સામે નહીં ઝૂકીને સહકારી રીતે ઉમેદવારી કરી હતી અને 18 જેટલા મત મળ્યા. ભાજપ સંગઠન માટે મનોમંથન કરવા જેવી બાબત થઈ હતી.
આજ રોજ બારડોલીની ખાલી પડેલી સુમુલની બેઠકના અંદર મેં ઉમેદવારી કરી હતી અને જેનું ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થવાનું હતું. કુલ મતદાર 58 પૈકી 57 મતદારોએ મતદાન કર્યું હતું ગઈકાલે. એ પૈકી અત્યારે પરિણામ જાહેર થયું છે તો 57માંથી 38 મત મને મળ્યા છે અને 18 મત મારી સામેના ઉમેદવારને મળ્યા છે અને એક મત રદ થયો છે. આ પરિણામ જે પ્રાપ્ત થયું છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી હતી અને આ વિજય જે થયો છે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને જે મતદારોએ ભારતીય જનતા પાર્ટીની અંદર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મારા કન્વીનર તરીકે ભાવેશભાઈ પટેલ હતા. સહકારી આગેવાનોએ પણ ખૂબ સારી રીતના મને સહકાર આપ્યો છે, મતદારોએ પણ ખૂબ સરસ રીતે મને સહકાર આપ્યો છે. પૂર્વ ડાયરેક્ટર અજીતભાઈ જગુભાઈ પટેલની પણ ખૂબ સારી કામગીરી રહી છે અને ખૂબ મહેનત કરી છે અને આ વિજયની અંદર યશ અજયભાઈને હું આપું છું અને તમામ મતદારોનો, તમામ સહકારી આગેવાનોનો, મારા નેતૃત્વગણનો, દરેકે દરેકનો હું આભાર વ્યક્ત કરું છું.
આજરોજ સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની જે ચૂંટણી હતી બારડોલી પેટા મંડળની, એના ટોટલ 58 વોટર્સમાંથી 57 વોટરે મતદાન કર્યું હતું. એ 57 પૈકી એક વોટરનો મત અમાન્ય ઠેરવવામાં આવેલ છે. બાકી 56 પૈકી જીતેન્દ્રભાઈ ડાહિયાભાઈ પટેલને 38 મત મળેલ છે અને બિપિનભાઈ ચંદુભાઈ ચૌધરીને 18 મત મળેલ છે. આથી વધારે મત મળવાને કારણે જીતેન્દ્રભાઈ ડાહિયાભાઈ પટેલને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે.
સુમુલની ખાલી પડેલી બેઠક બારડોલી તાલુકાની, એની અંદર ભારતીય જનતા પાર્ટી તરફેથી ઉમેદવારી જીતુભાઈ દયાભાઈ પટેલની કરી હતી અને સામે પક્ષે બિપિનભાઈ ચૌધરીએ કરી હતી. અને ગઈકાલે મતદાન હતું 5 તારીખે, એમાં 57 જણનો મતદાર તરીકે મતદાન થયું હતું. એમ કુલ મતદાર 58 હતા, પણ 57નું મતદાન થયું, એક ગેરહાજર હતા. અને આજે એના મત ગણતરી કરતાં જીતુભાઈ બામણીને 38 મત મળ્યા છે અને એક મત રદ થયો છે અને સામે બિપિનભાઈ ચૌધરીને 18 મત મળ્યા છે. એટલે જીતુભાઈની પ્રચંડ જીત થઈ છે અને ભારતીય જનતા પાર્ટીની પણ આજે આ સુમુલની બેઠક હાંસલ કરી છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.